તો રાજ્યમાં 24 કલાકમાં 158 તાલુકામાં વરસાદ થયો. નર્મદાના નાંદોદમાં 4 ઇંચ વરસાદ થયો. સુરતના ઉમરપાડામાં 3.75 ઇંચ વરસાદ. ઝઘડિયા, બાલાસિનોરમાં 3 ઇંચ સુધીનો વરસાદ થયો. 15 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો, તો અન્ય તાલુકામાં અડધાથી 1.5 ઇંચ સુધીનો વરસાદ થયો. રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી. 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 4થી 8 સપ્ટેમ્બર સુધી મેઘરાજા અનેક વિસ્તારને ગમરોળશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદની સંભાવના છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદનું એલર્ટ છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલીમાં અતિભારે વરસાદ રહી શકે છે. તો ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લામાં પણ અતિભારે વરસાદનું એલર્ટ છે. 7, 8 અને 9 સપ્ટેમ્બરે અતિભારે 10થી 15 ઇંચ સુધીના વરસાદની શક્યતા છે.
વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે, કેમ કે હાલમાં બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદી સિસ્ટમ બની છે. ખાસ કરીને સિસ્ટમ છે જ્યારે ગુજરાત સુધી આવશે ત્યારે વધુ મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરમાંથી એ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે અને ગુજરાત ઉપરથી ડિપ્રેશન પસાર થવાનું છે, જેને કારણે આમ તો 4થી લઈ અને 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં પણ 5થી લઈ અને 8 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય, લગભગ આપણે 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.